Godhra શહેરના મધ્યમાં રામસાગર, સીતાસાગર અને લક્ષ્મણસાગર આવેલા છે. આપને આ સીધા દ્રશ્યો બતાવવા માંગીશ, એ દ્રશ્યો છે સીતાસાગરના. સીતાસાગરના ફરતે નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે વોકવે બનાવવામાં આવ્યું છે. આ વોકવે પર વહેલી સવારે શહેરીજનો વોકવે માટે આવતા હોય છે, પરંતુ આ સીતાસાગર તળાવમાં જંગલી વનસ્પતિ અને જળકુંભી મોટા પ્રમાણમાં ફૂટી નીકળી છે, જેને લઈ વોકવેમાં આવતા લોકોને સળીસૂપ અને જીવજંતુનો ડર સતાવી રહ્યો છે. બીજી તરફ સ્થાનિક લોકો દ્વારા પણ નગરપાલિકામાં આની સાફ સફાઈ માટે અનેક વાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા આની સફાઈ કરવામાં આવી રહી નથી અને જાળવણી પણ કરવામાં આવી રહી નથી, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા સામે રોષ ફાટી નીકળ્યો છે.
અમારી રજૂઆત એવી છે, ગોધરા શહેરમાં મધ્યમાં આવેલા ત્રણ તળાવ છે, એ ત્રણેય તળાવની સાફ સફાઈ થતી નથી. આમ ઘણા સમયથી અમે રજૂઆત કરીએ છીએ, પણ જે પાછળ દેખાય છે ગંદકીનો અંબાર, એનો કોઈ તોડ નથી. બીજું શું છે, અમારે અહીંયા નજીકમાં રહીએ છીએ, જે સોસાયટી છે અમારી, એ સોસાયટીમાં રાત્રે મચ્છરનો ખૂબ ઉપદ્રવ છે અને એ ઉપદ્રવના લીધે અમે ઘણા પરેશાન થઈએ છીએ અને અમને ઘણા બધી તકલીફો છે. અને આની રજૂઆત કરવા છતાં પણ તંત્ર ઉદાસીનતા બતાવે છે અને કાગળ પર જ કામ થાય છે એવું લાગી રહ્યું છે. કોઈ વહીવટમાં કોઈ એવું નથી લાગતું કે એ લોકો કામ કરી રહ્યા હોય. કારણ કે જો કામ થતું હોત તો આટલી ગંદકી ના હોત. અને હા, અમારી માંગ એવી છે કે આને સફાઈ કરી અને ચોખ્ખું કરે અને આની સાર સંભાળ રાખે તો આનાથી ઘણા બધા બીજા લાભો પણ છે પબ્લિકને, આમ જનતાને, અને જે અત્યારે ગંદકીનો અંબાર છે એનાથી જે પરેશાની છે એ દૂર થાય.
વહેલી સવારે આ વોક પર કેટલા લોકો આવે?
વહેલી સવારે વોક પર પહેલાં જે આવતા તેનાથી અત્યારે 20% પણ નથી આવતા. પહેલાં ઘણા બધા આવતા હતા, પણ આ બી હમણાં જ ચાલુ કર્યું છે ટૂંક સમયમાં, તો આ પણ ઘણા સમયથી બંધ હતું. આની કોઈ દેખરેખ રાખતું જ નહોતું, પણ હમણાં ટૂંક સમયમાં જ ચાલુ કર્યું છે.
શું નામ?
દેવાંગભાઈ પટેલ.